ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી, જય રામનાથ. કેમ છો બધી મજામાં? ફરી પાછું સ્વાગત છે આપણે એક નવા બ્લોગ સાથે. તો હાલો, આપણે મમ્મી ઉઠી ગયા છે, એમણે પાણી ભરી લીધું હોય. આપણે તેલ લઈ આપણે જઈએ ઉપર, કારણ કે ઉપર તેલ પૂરું થઈ ગયું છે દીવા માટે, એટલે ફટાફટ ઉપર આવી જાય અને આપણું રેગ્યુલર કામ પતાવી લઈએ. આપણે આપણે ઉપર પહોંચી ગયા છીએ. તો હાલો, હવે આપણું રેગ્યુલર કામ આપણે પહેલાં પતાવી લઈએ, પછી ભેગા થઈ. બહારનો નજારો બતાવી દો. હા, ધુમ્મસ ધુમ્મસ હો ભાઈ. હાલો, આપણે પહેલાં આપણું રેગ્યુલર કામ પતાવી લઈએ. શું કરું? હાલો, આપણે આપણું પહેલાં રેગ્યુલર કામ પતાવી લઈએ. મારો કાગળિયો હતો કારખાનાનો, ધોવાઈ ગયો હોય, થવા દે, પણ આપણે આપણું રેગ્યુલર કામ પતાવી પછી ભેગા ગયા. બાય. હેલો ગાઈસ, તો નાસ્તો કરીને રેડી થઈ ગયા છે. આપણે જવાનું છે હવે જોબે. મમ્મી એ બંગડી કરે છે, ઓલી છોકરી હજી ઉઠી નથી દેવાની છે. હાલો, તો આપણે બાકી જોબે આપણે કરી લીધો નાસ્તો, ફટાફટ જોબે વાગી બપોરે ભેગા થાય જા. બાય. તો ગાઈસ, તો જો કારખાનાની બારે ઊભા છે અમારા સરજીલભાઈ. આરે હું સરજીલભાઈ, આજે બધા લાઈનમાં ઊભા.
આજે તો
આ કમોસમી વરસાદ બિચારો, આ દુનિયા પૂરી થવાનું હોય ને એનું એમ તાણે કે તમને બધાને પેલા હે ને નવરાવીને પછી દુનિયા બતાવવું નહીં, બરોબર હે ને?
બરોબર છે.
હા, વરસાદ આવે, લાઈનમાં ઊભા હવે જોઈ ક્યાં રે કઈ જવાનું હે. જો ચાલુ છે. અમારે ચંદુભાઈ આવ્યા, ચંદુભાઈ આવ્યા. હે જયરાજ? હા, અમારા જયરાજભાઈ આવ્યા. હા જયરાજભાઈ, સારું હે ને?
હારું હારું.
તો વાંધો ને, બારે આવો ને, આવો આવો. બધા લાઈનમાં ઊભા હે. તારે ક્યાં જવું હે? હા હાલો, કાઢો મર્સિડીઝ, બીજું શું હોય? આ બાપા શું કરો બેઠા હો ને? આ વરસાદ આવે. હાલો, હવે વરસાદ રે પછી ઘરે પહોંચીને ભેગા થાય આપણે ફરી પાછા, બરોબર? કારણ કે આજ તો દુનિયાનો અંત થઈ જવાનો હે ને.
એ તો નક્કી નહીં, બે હજાર છવ્વીસ માં કેતા, પચીસ માં કેતા હતા, પણ છવ્વીસ આવી જવાનું છે કાલ.
કાલ છવી આવી જવાનું હે. હવે જોઈ શું થાય. હજી આવ્યું નથી તે પેલા તો વરસાદ ચાલુ થઈ ગયો હે. આમાં ગજનું હમજ જાતું નથી, રેનકોટ પહેરવો કે પછી સ્વેટર પહેરવું, હું પહેરવું ની ખબર નથી પડતી. આજુબાજુ વરસાદ વહીતો હોય. આ બધા અમારે ધીમે ધીમે જો. આ અમારા મેનેજર રત્નેશભાઈ, આ અમારા મજનુભાઈ, આ અમારા જેઠાલાલ, અરે જેઠાલાલ નહીં, સોરી, સંજયભાઈ.
હવે ક્યાં વિડીયો મેળવો?
હે વિડીયો યુટ્યુબમાં મેલવો હે તમારો, મારે વિડીયો ના મેલવાનો જ છે.
નથી મેળવો હવે.
જો હવે મેલું તમને, આ ભાઈને મેલવા યુટ્યુબમાં. આ ભાઈનું કરવાનું હે, કોઈ ધ્યાનમાં હોય તો કેજો. હે લગન નથી કરવા તમારે?
ભાઈ બંધ ભાઈ, હવે લાઈ ખોટી વાત.
હા લાઈટ નથી ભરતી ભાઈ હવે. હાલો ગાઈસ, ઘડીક વાર પછી ભેગા થાય. ગાઈસ, આમાં એક પ્રશ્ન હે, તમે એનો જવાબ આપો. આમાં ઓરો ખાવો કે પછી ભજીયા ખાવા? ઘરે તે ફોન કરીને કેવું હું, બરોબર ને વિપુલભાઈ? હા, ઘરે ફોન કરીને કેવું હું, ઓરો ખાવો કે ભાઈ ભજીયા ખાવા? એમ પ્રોગ્રામ કેનો ગોઠવવો એમ? આમાં કઈ સમજાતું નથી એવી પરિસ્થિતિ છે અત્યારે. હા ભાઈ, જો હા ભાઈ હવે ફોન મૂકી દે ને ભાઈ, ઘર ફોન ઘડીક વાર મૂકી દે ને.
એ ભાઈ સ્નેપચેટ સ્નેપચેટ ફૂલ બાકા ચીકી બોલાવે.
આઈને બધા તો ડોકા કાઢે. હાય હે ગાઈસ, હેલો, આયા આવતો રે આયા. અમારા ચિરાગભાઈ હતા. પાણીના પાણી ધંધેડા આયલા જાય છે આયા. હા, આ વેગેનાર વેચવાની છે, કોઈને લેવી? આ વેગેનાર વેચવાની છે, કોઈને લેવી હોય ને તો કહેજો. હાલો હવે ફરી પાછા થોડીક વાર પછી ભેગા થાય આપણે. હા અમારા કેવિનભાઈ. હું કેવિનભાઈ શું ચાલુ અત્યારે?
બસ મજામાં મજામાં મોટા ભાઈ.
શું ચાલુ અત્યારે?
એની ભલી થાય, ફૂલ બાકા જીકી છે, જોવો તો ખરા.
તો વરસાદમાં તો ટોપી પહેરીને ક્યાં બેઠો?
અરે ભાઈ, ટાઈટ એવી ને બાકા જીકી એવી, આ કઈ મસ્તી વરસાદ.
આ પહેરાય ને આ ભીની થઈ જાય.
પૈસા હાલો કાઢી નાખીએ આપણે.
આ અમારા પારસભાઈ. હાય, કેટલી વાર?
કેટલી વાર?
ગાઈસ, આ અમારા રણજીતભાઈ હે, બરોબર? અમારો સમાજ છે, કોઈને કઈ ધ્યાનમાં છોકરી બોકરી હોય તો કહેજો. આ અમારા જેપી આવ્યા, જો આ જેપી આવ્યા. આ અમારા કિશોરભાઈ મુંદેજા. કોઈ છોકરી ધ્યાનમાં હોય તો કહેજો. આ અમારા ભાઈનું કરવાનું હોય, બરોબર? કરવાનું હોય ને? હે, આમ હામું જઈને તો બોલ શું હે. આ જયેશ પટેલ. અય
લે લે.
જલસા. આ અમારા ભરતભાઈ, આ અમારા ભરતભાઈ. આ હારું હે ને? તમે બેસી જાઓ, ઘરે મૂકી જાઓ. કા ભરતભાઈ, હારું હે ને?
હારા.
હારું હે ને? હાલો લેવરાવ તો. હાલો હવે આમાં થોડોક માલ આવ્યો, ઉતારી લઈ. હેલો ગાઈસ, તો હું ઘરે આવી ગયો તો બારે તો વરસાદ ચાલુ હતો, રહી ગયો છે. હવે હવે જવાનું છે મારે અમારે પાટલા હાવું ઘરે, કારણ કે છોકરાની તબિયત થોડીક સારી નથી, તો ખબર કાઢવા જવાનું છે. તો હું નિરલ જાય હી. હાલો તો હમણાં દેવાંશી આવશે અને એ થોડોક વિડીયો ઉતારશે. ઉતારશે તમારી છોકરી
એ તો એને ખબર.
જો એને એની પોતાની રીલ બનાવીને મૂકી, જોઈ તમે ઇન્સ્ટા મૂકી છે. હલો હમણાં દેવાંશી આવીને થોડુંક ઉતારશે. હું સાંજે આવું ત્યારે તમને ભેગો થાવ. બાય.
તમે શું કરો છો?
કુલદીપ ક્યાં?
કુલદીપ ને હિરલ છે ને બે એના પાટલા સાસુના ઘરે ગયા છે.
ઓ, આપણે બિગ બોસ જોઈ છે, આપણે રોજનું કામ.
કેમ કે આજ વરસાદ આવ્યો ને તો ઘણાયના પ્રોગ્રામ કેન્સલ થયા છે, બિચારા થર્ટી ફર્સ્ટ માટે જવાના.
હા, આજે થર્ટી ફર્સ્ટના પ્રોગ્રામ ઘણાના કેન્સલ થઈ ગયા છે.
કેમ કે આપણે અહીંયા વરસાદ આવ્યો ને એટલે ઘણા
સારો એવો વરસાદ આવી ગયો.
એટલે ઘણાયના બિચારા પ્રોગ્રામ આપણા શનિવારે બિચારા જવાના હતા પીઝા ખાવા, પણ વરસાદ આવીને વરસાદના હિસાબે એનો પ્રોગ્રામ કેન્સલ થયો.
હા, સોસાયટીમાં બધા જવાના હતા,
આપણને કોઈ લઈ નહોતું જવાનું, એટલે જવાનું હતું શનિવારે, પણ મને પીઝા ઓછા ભાવે એટલે મેં ના પાડી હતી કે મારે પીઝા ખાવા ન ખાવું એમ. એટલે એ લોકો ગયા જવાના હતા. હા, બીજું તો જાવું તો હનુમાન કથામાં, હવે તાર પપ્પા આવે ને લઈ જાય તો થાય, નકર તો ઘરે કથા તો હોય ને, તો ઓલો પ્રોગ્રામ કેન્સલ કર્યો હશે, કથા તો હોય જ તે ને.
કેન્સલ થઈ ગયા છે હનુમાન કથા. હમ, ખબર નહીં, ભીના ભીનું ભીનું હોય આ બધું.
એ છે કે બેસવું ન કે કેમ કે બધું આખું વરસાદ સારો આવી ગયો એટલે જોઈએ, નકર પછી તો આપણે તો જમી લેશું, ઘરે છે જ તે જમવાનું ખાઈ લેશું.
બસ
હમ તારે જમવા બેહવાનું છે કે રાહ જોવાની તાર પપ્પાની?
જમી લેવું હોય પછી હુઈએ જવું હોય.
જોને આ ફોટાનું હજી મુહૂર્ત આવ્યું નથી,
અહીંયા ફોટો પડ્યો, લગાવવાનું મુહૂર્ત જ નથી આવતું એનું.
શી ખબર કઈ ઓલો કેદુનું લગા લગાડવાનું પાંતી કાલ લગાડવાનું કર્યું ત્યાં વળી ઓલા બોલનો આવ્યો
તો આ જો બોલ માર્યો પણ બોલ આયલો નહીં, હવે બીજો મારવો પડશે.
હાયલો ને વળી આજ લઈ આવ્યો હે તો પાછો હવે આવીને લગાડશે, કેતો તો આવીને લગાડી દઈશ કે.
લગાડે તે દી હાચું, પછી બતાવશું તમને. આપણે બિગ બોસ જોઈ અને જમી લઈ હવે.
અને આ દિવસે એક મારે ઉખાણ પૂછવું હતું, તને આવડે છે?
શું ખાણું?
એક એવો કયો કાગળ છે કે જે હોય આપણા નામનો જ તે, પણ આપણે એને કોઈ દી જોઈ ન શકીએ,
હમ, ખબર નહીં.
ખબર છે?
આપણા નામનો હોય કાગળિયો પણ આપણે જોઈ ન શકીએ એમ.
હા, કાગળ આપણા નામનો હોય પણ એ કાગળને આપણે કોઈ દી જોઈ ન શકીએ. આવડે છે?
મને તો નથી ખબર ભાઈ, તમને કોઈને ખબર હોય તો કોમેન્ટમાં કહેજો.
હા, ઉખાણું પૂછ્યું છે. હજી એકવાર બોલી જાઉં છું કે એક ઈ એવો કયો કાગળ છે જે આપણા નામનો જ હોય પણ આપણે એને જોઈ ન શકીએ કોઈ દી.
જો મમ્મી એમ કહે કે કાગળ આપણા નામનો હોય પણ આપણે એને જોઈ ન શકીએ, એવો કયો કાગળ હે? તમે કોમેન્ટમાં કહેજો, તમને લોકોને ખબર હોય ને તો. નકર આપણે કાલ મમ્મીને પૂછશું.
તને ખબર છે? તને ખબર છે? <laughs> તો કેજો જેને આવો.
જેને આવડતું હોય એની કોમેન્ટ કરજો, બાકી કાલ જાણવા મળશે શું જવાબ છે ઈ.
હમ
જમીને મળી, ટાટા.
હેલો ગાઈસ, તો હું આવી ગયો તો ઘરે. મારા પાટલા સસુન ત્યાં ગયો તો ત્યારે આવી ગયો તો ઘરે. આપણે ફ્રેમ મારી દીધી છે, જો આવી ગઈ, તમને દેખાતી છે. આપણે ફ્રેમ મારી દીધી છે. પપ્પા જમવા બેઠા છે, મમ્મી જમવાનું આપે છે, અને જેઠાલાલ ચાલુ છે. આપણે આવી ગયા છીએ ઘરે. દેવંશીએ થોડોક વિડીયો ઉતાર્યો છે તો અહીંયામાં એડ કર્યો છે. આજે પછી થોડોક વિડીયો ઉતાર્યો એને વળી સામે, કેમ કે મારે ઉતારવો છે. મેં કીધું હા ઉતાર અને કરી દેજે એડ તું, બરોબર. તો એમાં કંઈક મમ્મીએ ઉખાણા પૂછ્યા. કેટલા ઉખાણા પૂછ્યા?
એક જ હોય.
એક જ ઉખાણું પૂછ્યું હે. હજી એક કંઈક બીજું ઉખાણું હતું ને કે એ કંઈક હોય લાલ ને પછી બની જાય કાળું અને વળી પાછું બની જાય લાલ. એટલે સોરી, હોય લીલું, પેલા હોય ને પાન કેમ હોય લીલું, એના જેવું લીલું હોય, પછી બને એ કાળું અને છેલ્લે બને એ લાલ. તો એવી કઈ વસ્તુ છે કે જે એ વસ્તુ એવી રીતે થાય?
ઉગે ત્યારે લીલી,
ઉગે ત્યારે લીલું,
પછી આવે ત્યારે કાળું,
ઉગે ત્યારે લીલી, આવે ત્યારે કાળું અને ઘરે આવે ત્યારે લાલ.
બધામાં કાળું, અને ઘરે આવે ત્યારે લાલ. લાલ.
એવી કઈ વસ્તુ છે એવું કઈ કઈ પૂછતા હતા બેઠા બેઠા. એટલે મેં મેં કીધું પૂછી દે, હું પૂછી દઉં, મારો જવાબ કોઈને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો, બરાબર. તો હાલો આપણો હે ને આ છેલ્લો વિડીયો છે, બરાબર, લાસ્ટ વિડીયો છે. હવે હવે પછીના વિડીયો હે ને નથી બનાવવા.
કેમ કે કોઈ લાઈક શેર સબસ્ક્રાઈબ કરતું.
કોઈ તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરતું જ નથી. છેલ્લો વિડીયો એ મારે નથી બનાવવો હવે આના પછી વિડીયો, બરાબર. આ મારો છેલ્લો વિડીયો. હવે હું વિડીયો બનાવીશ તો આવતા વર્ષે, આ વર્ષે બનાવવો જ નથી મારે. એટલે હાલો ગાઈસ, છેલ્લા વિડીયોમાં બધાને જય માતાજી, જય રામનાથ, બાય. ફરી પાછા નવા વિડીયો સાથે મળશું, પણ એ આવતા વર્ષે મળશું તમને, હો ને. બાય.